મહાકાળીમાં શક્તિનો સર્વોપરી સ્વરૂપ, સંહારનો પણ આરંભ અને સર્જનનો પણ આધાર. લોકો ઘણીવાર માત્ર એમનો વિકરાળ રૂપ જુએ છે, પરંતુ કાળીના આ તીવ્ર સ્વરૂપ પાછળ છુપાયેલું છે અપરંપાર કરુણાનું સાગર. હકીકતમાં મા કાળી એટલી વિકરાળ છે માત્ર દુર્જનો માટે, પરંતુ પોતાના ભક્તો માટે એ સૌથી વધારે રક્ષક, કરુણામયી અને દયાળુ માતા છે. મહાકાળીનું વિકરાળ રૂપ એની અણમોંઘી કરુણા માટેનું જ સ્વરૂપ છે. ભક્તોને દુઃખ, ભય, અંધકાર, અજ્ઞાન અને દુષ્ટ શક્તિઓથી દૂર કરવા તે બનતા વિકરાળ રૂપ ધારણ કરે છે. એટલે જ કહેવાય છે, મા કાળીનું ક્રોધ ભક્ત માટે આશીર્વાદ છે. મા કાળીનો નૃત્ય, જેનાને કાળતાંડવ કહે છે, તે વિનાશ માટે નહીં, પરંતુ નવું સર્જન લાવવા માટેનો સંહાર છે. જૂની નકારાત્મક ઉર્જા, બંધનો, ભય અને અવરોધોને નાશ કરીને મા પોતાના ભક્તના જીવનમાં પ્રકાશ, હિંમત અને નવી શરૂઆત લાવે છે. તેમનો કરુણાભાવ એટલો ઊંડો છે કે માતા પોતાના ભક્તની એક હાકલ સાંભળીને તૂટી પડતી દુષ્ટ શક્તિઓ સામે ઢાલ બની ઊભી રહે છે. મહાકાળીમાં ભક્તોને નિર્ભયતા શીખવે છે. એ કહે છે કે જીવનમાં ભયનો અંત ત્યારે થાય છે જ્યારે ભક્તનું મન માતાની ચરણોમાં એકાગ્ર બને. એમની પાસે જઈને ભક્તને એ અનુભૂતિ થાય છે કે ભગવાને મારા ભયને નહીં, મને ભયથી લડવાની શક્તિ આપી છે. કાળીમાં ભક્તોને ત્રણ મહત્વના પાઠ શીખવે છે. અંતરની અંધકારને જીતો. મનના ભય, ક્રોધ, દુઃખ, નકારાત્મકતાને માં નાશ કરે છે. સાચા માર્ગ પર ટીકો. વિકરાળ સ્વરૂપ એના માટે છે જે અસત્ય, અયોગ્ય અને અધર્મ કરે. ભક્તિમાં નિષ્ઠા રાખો. જે ભક્ત સમર્પિત છે તેને માં ક્યારેય એકલો નથી છોડી દેતી. અંતમાં, મહાકાળી મા એ માત્ર સંહારની દેવી નથી, તે રક્ષક, સહાયક, માતૃભાવથી ભરેલી અને પોતાના ભક્ત માટે જીવતી કરુણાની પ્રતિમૂર્તિ છે. એમના વિકરાળ રૂપમાં પણ સ્નેહ છે અને એમની કરુણામાં પણ અખૂટ શક્તિ છુપી છે. આજના સમયમાં ઘણા લોકો માતાના વિકરાળ રૂપથી તો ડરે છે, પણ હકીકતમાં માં એટલી કૃપાળુ છે કે આપણે કહ્યા વગર જ અમારી દરેક મુશ્કેલીનો રસ્તો તૈયાર કરી આપે છે. એક ક્ષણ માટે પણ પોતાના સંતાનને એકલા નથી પડવા દેતી. ચાલો, આપણી શ્રદ્ધા અને વિશ્વાસ માતાના ચરણોમાં અડગ રાખીએ, તેથી માં આપ સૌના જીવનને આનંદ, સંસ્કાર અને શાંતિથી ભરપૂર કરી દે. જય કુલદેવી માં, જય ખૂંખાર મેલડી માં, જય શ્રી રામ, હર હર મહાદેવ.